ચલો, વેદુ ગોઠવાઈ ગઈ, તૈયાર થઈ ગઈ છે, ગરબીમાં આવી ગઈ છે. બેસી જા હવે, વાંધો નહીં. શું બોલ?
તમે આવજો.
ક્યારે આવું?
તેડવા.
તેડવા ને તે તેડવા તો આવવાનો છે ને બેટા, તું નો કહેતો આવું. જા હવે જા. આ છે વેદુનો આજનો લુક. બેસી જા હવે. શિવ રોકાય અહીંયા? હે, તુંય મૂકવા આવ્યો છો? તારે રાસ લેવાનો હો, અહીં બેસી જાજે શિવ. ચાલો, આ સેલમાંથી થોડું ઘણું વીણી લે ને, આમાં વીણવું પડે ગોતી ગોતીને. અત્યારે સાંજના સમયે પહેલા નોરતાના દિવસે ચક્કર મારવા નીકળ્યા છે. આ સેલની થોડીક મુલાકાત લઈ લઈએ. અત્યારે ટ્રાફિક બહુ નથી, ગરબી ચાલુ છે એટલે બહુ લોકો નથી, નકર તો અહીંયા પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક હોય. આ રીતનું છે અત્યારે. આ વાડીમાં તો સેલ હોય જ. લગ્ન પ્રસંગનો મોસમ હોય ને કોઈનો પ્રસંગ હોય તો ન હોય, બાકી તો ઓલવેઝ આખા વર્ષમાં હોય જ છે કાંઈક ને કાંઈક. ચાલો, આવું છે. હું થોડોક બોલતો રહું, નકર પછી બેકગ્રાઉન્ડનું મ્યુઝિક કેચ કરી લે ને તો કોપીરાઇટ આવી જાય, એટલે મારી કોમેન્ટ્રી થોડીક ચાલુ જ રાખવી પડે આમાં. બહાર બધી લેડીઝની આઈટમો રાખેલી હોય એવું લાગે છે અને અંદર જેન્ટ્સ માટેનું હોય છે. બતાવીએ હમણાં અંદર કેવું છે, શું છે કલેક્શન, તમારી સાથે શેર કરીએ. આ બાજુ અંદર જઈને ચાલો તો અંદરનો વિભાગ બતાવીએ તમને. કપડાનું સેક્શન અહીંયા લેડીઝનું લાગે છે. આ રીતનું છે, જેન્ટ્સનું પણ છે, ટી શર્ટ ને જીન્સ ને લેંઘા ને એવું બધું અવેલેબલ છે અહીંયા. ફક્ત 300 રૂપિયા.
બે મિત્રો હતા ને એમાંથી એક મિત્રને વીછીએ દંશ દીધો ને એટલે પછી ઓલો રાડો રાડ થવા માંડ્યો. એટલે એના મિત્રએ કીધું કે એલા, કેમ આટલું બધું રાયડું નાખમાં? કે મને એકવાર કૂતરું કરડ્યું હતું તોય હું આટલું રાયડું નહોત નાખતો. ને ફટાફટ ઘરે ગયા ને ઘરે ગયા ને તો એના મમ્મીએ જેને કરડી ગયો હતો ને એને ઘીને સાકર ખવડાવ્યું. એટલે આ બીજો મિત્ર હતો ને એને એમ થયું કે આ તો સારું કે વીછી કરડે તો ઘીને સાકર તો ખાવા મળે. એટલે એને ભગવાનને મીંડો પ્રાર્થના કરવા કે હે ભગવાન, મને વીછી કરડે. તો એક દી એનો વારો આવ્યો, તે હરખાઈનો કરડી ગયો. એટલે એની મમ્મીએ એને ઘીને હાકર દીધું. મેં તો ઘીને હાકર ખાવા હાટુથી આ પ્રભુને પ્રાર્થના કરતો હતો કે વીછી કરડે, પણ આ વેદના એવી થઈ છે ને કે આમાં ઘીને હાકરનો હવાદય મને આવે એમ નથી. કહેવાનું તાત્પર્ય એવું કે આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોય કે હે ભગવાન, આ મને તકલીફ આવી, આ દૂર કરી દે, આ ઓલું દૂર કરી દે. એકાદી કદાચ દૂર થઈ જાય, પણ સામે બીજી તૈન આવીને ઊભી રહે. વાસ્તવિકતા. એક સરકારી ખાતાનો કર્મચારી કહે કે હું આજ દિન સુધી કે મેં કોઈ દિવસ કોઈ પાસેથી લાંચ લીધી નથી, કે એટલો હું પ્રામાણિક છું. એટલે બીજો કહે કે વાહ વાહ, તો તો બહુ સારું કહેવાય. એટલે એની બાજુમાં એ ત્રીજો જે એને ભેગો કામ કરતો હતો ને એ એને કીધું કે આજ સુધી તને લાંચ દેવા માટે ઓફર કોણે કરી છે ભાઈ? પરાયણે પ્રામાણિક રહેવું પડે કે આ બાકી લેવી તો તારે હતી, પણ મોકો ન જડ્યો.